હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું મીરા, આપણી ચેનલ મીરા કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો હું તમારા માટે આજે લઈને આવી છું રોગોથી રક્ષણ આપતો એવો સરગવો. તો સરગવાના ભરેલા શાકની રેસીપી જે ખૂબ જ ટેસ્ટી બને છે, તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો. તમે સરગવાની કઢી બનાવતા હશો, પરંતુ આ ભરેલા સરગવાનું શાક જરૂરથી ટ્રાય કરો, જે ખૂબ જ ટેસ્ટી બને છે. અને જો મારી આવી જ રેસીપી તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો ચાલો બનાવી લઈએ ફટાફટ સરગવાનું ભરેલું શાક. સરગવાનું શાક બનાવવા માટે અહીંયા એક ખાવણીને દસ્તો લઈ લઈશું. તેમાં આપણે એડ કરીશું ત્રણથી ચાર ચમચી સિંગના દાણા આવે છે, તે કાચા જ અહીંયા સિંગના દાણા લઈ લેવાના છે અને આ સિંગના દાણાને આપણે ખાંડી નાખીશું. આ રીતે ભૂકો થાય અધકચરા જેવા આપણે ખાંડી નાખવાના છે. જોઈ શકો છો અહીંયા ખંડાઈ ગયા છે. આમાં હવે આપણે એડ કરીશું ત્રણથી ચાર ચમચી જેટલા ગાંઠિયા અને એ પણ આપણે ખાંડી લેવાના છે. આની જગ્યાએ તમે સેવનો ઉપયોગ પણ કરી શકો છો. જો સેવ અને ગાંઠિયા બંનેનો હોય તો ચણાનો લોટ શેકીને પણ લઈ શકો છો. તો આપણું આ ખંડાઈ ગયું છે અને આને હવે આપણે એક ડીશમાં કાઢી લઈશું. તો આને હવે આપણે આ ભૂકો છે તેને આ ડીશમાં કાઢી લઈશું. આ રીતે આવો ભૂકો થાય ત્યાં સુધી આપણે અધકચરો ખાંડી લેવાનો છે. તો એ જ ખાવણી અને દસ્તામાં આઠથી દસ અહીંયા કળીઓ લેવાની છે, લસણની કળીઓ લઈ લેવાની છે. આમાં એડ કરીશું એક ચમચી લાલ મરચું પાવડર, બે ચમચી અહીંયા કરી રહી છું, અડધી ચમચી હળદર પાવડર ને એક ચમચી ધાણા જીરું પાવડર. તમે આની જગ્યાએ લાલ મરચું પાવડર તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. અને આપણી ચટણી જોઈ શકો છો ખંડાઈને તૈયાર છે. આ ચટણી તમારે પહેલાં નથી ખાંડવાની અથવા ખાંડેલી નથી વાપરવાની. આ તમે તરત જ ખાંડીને એડ કરશો તો આપણો શાકનો સ્વાદ છે તે ખૂબ જ ટેસ્ટી એવું આપણું શાક તૈયાર થાય છે. તો હવે આપણે એડ કરીશું થોડા લીલા ધાણા, સમારીને કટ કરીને લીધેલા છે. દોઢથી બે ચમચી સફેદ તલ, બે ચમચી અહીંયા ગોળ લઉં છું, તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછો ગળો તમે એડ કરી શકો છો. એક ચમચી મીઠું અને અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી તેલ એડ કરી રહી છું. અને આ બધી જ વસ્તુને આપણે હાથ વડે આ રીતે મસળીને આપણે મિક્સ કરી દઈશું. આ રીતે મસળીને હાથ વડે આ રીતે મસળીને આપણે જોઈ શકો છો અહીંયા મિક્સ થઈ ગયો છે. તો આમાં એડ કરીશું અડધી ચમ અડધી અડધા લીંબુનો રસ એડ કરવાનો છે. મોટું હોય તો અડધો અને આખું નાનું હોય તો આખા લીંબુનો રસ એડ કરી દઈશું અને આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. તો જોઈ શકો છો, આપણો મસાલો તૈયાર છે. સરસ મજાનો દેખાવમાં અને સ્વાદમાં એવો સરસ મજાનો તૈયાર છે. તો હવે અહીંયા મેં સરગવાની સીંગું ત્રણ લઈ લીધી છે. આવી જે જાડી આવે છે બીવાળી એવી જ લેવાની છે, જેથી આપણે આને સરગવાને અંદર ભરવાનો છે. તો આ રીતે આપણે છરીની મદદથી કટિંગ કરી લઈશું અને જે ઉપરનો સ્કીનનો ભાગ આવે એ નીકળે તેટલો આપણે કાઢી લઈશું. તો જોઈ શકો છો, આ રીતે આ જ માપના એક જ માપના આ રીતે કટિંગ કરી લેવાના છે સરગવાના. તો આ રીતે માપીને આ રીતે બધા જ આપણે કટકા છે સરગવાના તે કરી લઈશું. જોઈ શકો છો, આ રીતના બધા જ સરગવાના કટિંગ મેં કરી લીધેલા છે અને આપણા સરગવો કટિંગ થઈ ગયો છે. તો આને હવે આપણે છરીની મદદથી આ રીતે કાપો પાડી દેવાનો છે. જોઈ શકો છો, વધારે ન પડી જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હું અહીંયા કૂણો સરગવો રહી લઈ રહી છું. જો તમારા પાસે બીવાળો હોય વધારે તો તેમાં બી થોડા કાઢી પણ શકો છો. તો આ રીતે બરગ હરગવાના આ રીતે જોઈ શકો છો આકા પાડી દેવાના છે. આ રીતે બધા જ સરગવો તૈયાર કરી લીધેલો છે. તો હવે આને આપણે ભરી લઈએ. તો અહીંયા મસાલો તૈયાર છે. તો તેને આ રીતે આ રીતે સિંગમાં એડ કરવાનો છે આ રીતે, અને પછી આપણે હાથની વડે આ રીતે દબાવતું જવાનું છે. આ રીતે દબાવતું જવાનું છે. આ રીતે દબાવી દેવાનો છે અને આ રીતે ઉપરથી પણ થોડું દબાવી દેવાનું છે, જેથી આપણો મસાલો છે તે સરગવામાંથી નીકળે નહીં. તો આ આ જ રીતે આપણે હું તમને બીજી સરગવાની સિંગ બતાવું. આ જ રીતે આપણે બધા જ સરગવાની જે સિંગ છે તેને આ રીતે એડ કરવાનો છે મસાલાને અને પ્રેસ કરવાનું છે. હાથ વડે આ રીતે પ્રેસ કરવાનું છે, દબાવી લેવાનો છે. આ રીતે દબાવી લેવાનો છે અને મસાલો અંદર ભરાઈ જાય પછી બંને હાથ વડે આ રીતે પ્રેસ કરી દેવાનું છે. આ રીતે બંને હાથ વડે આપણે આ રીતે પ્રેસ કરી દઈશું, જેથી આપણો મસાલો છે સરગવામાંથી ન નીકળી જાય. તો જોઈ શકો છો, આ રીતે બધો જ સરગવો ભરાઈ ગયો છે. આપણો સરગવો ભરાઈને તૈયાર થઈ ગયો છે અને આટલો મસાલો વધ્યો છે તે આપણે પછી એડ કરી દઈશું. તો આ સરસ મજાનો એવો સરગવો આપણો તૈયાર છે ભરીને. તો હવે આને સાઈડમાં મૂકીએ. ત્રણ ટમેટાં લઈ લઈશું, તેની આપણે ગ્રેવી બનાવવાને મિક્સર જારમાં કટિંગ કરીને આપણે એની પ્યુરી એ બનાવી લઈશું, ટમેટાની પ્યુરી. કાચા જ ટમેટાની અહીંયા કટિંગ કરીને હું પ્યુરી બનાવી રહી છું. તો ત્રણ માપસરના ટમેટાં લઈને આ રીતે મોટા મોટા પીસીસ કરીને આપણે આની ટમેટાની પ્યુરી તૈયાર કરી લેવાની છે. તો આ રીતે કટિંગ કરીને ત્રણેય ટમેટાની કટિંગ જોઈ શકો છો, સરસ મજાનું અહીંયા થઈ ગયું છે. અને હવે આને આપણે ઢાંકીને આની આપણે મિક્સર જારમાં પ્યુરી તૈયાર કરી લઈશું, મિક્સરમાં શરૂ બંધ કરીને. જોઈ શકો છો અહીંયા આપણી પ્યુરી તૈયાર છે. આને હવે આપણે સાઈડમાં મૂકીએ. એક પ્રેશર કુકર લઈ લઈશું, ગેસની ફ્લેમને શરૂ કરી દઈશું. ગરમ થાય એટલે એમાં એડ કરીશું બે પાવડા અહીંયા તેલ એડ કરવાના છે. અહીંયા મોટું પાવડું છે તો અહીંયા ત્રણથી ચાર ચમચા જે આવે છે ગોળ નાના તે એડ કરી દઈશું અને ચમચી તો પાંચથી છ ચમચી અહીંયા એડ કરી દઈશું. ગરમ થાય તેલ એટલે થોડી રાઈ ફૂટવા લાગે એટલે અડધી ચમચી અહીંયા હિંગ એડ કરી દઈશું. અને પછી આપણે એડ કરીશું અહીંયા જે પ્યુરી બનાવેલી છે ટમેટાની તે બધી જ પ્યુરી આમાં એડ કરી દઈશું અને આને હવે આપણે હલાવી લઈશું. આ રીતે હલાવી લઈશું અને થોડી વાર માટે સાતળવા દઈશું. આ રીતે એકથી બે મિનિટ માટે સાતળવા દઈશું. પછી આમાં એડ કરીશું એક ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી અહીંયા મીઠું એડ કરું છું. તમારા સ્વાદ પ્રમાણે તમે વધુ ઓછું મીઠું એડ કરી શકો છો અને તીખાશ પણ તમારા સ્વાદ પ્રમાણે તમે વધી ઓછી એડ કરી શકો. આ રીતે હલાવી રહીશું અને હવે આપણે આમાં એડ કરીશું જે ભરેલો સરગવો છે સીંગું, તે આપણે બધી જ આમાં એડ આ રીતે ધીમે ધીમે હળવા હાથે આપણે એડ કરી દઈશું. આ રીતે બધી જ સીંગુને આપણે જે ટમેટાની પ્યુરી છે તેની ઉપર આપણે આ સીંગું છે તેને એડ કરી દઈશું અને આને હવે આપણે જે મસાલો વધેલો છે તે બધો જ આની અંદર એડ કરી દઈશું. તો તમારે મસાલો જો ન વધે તો ગાંઠિયા અને સિંગનો ભૂકો તમારે વધુ લેવાનો છે. તો આ સી પ્યુરી અને સિંગના ભૂકાનો જે આપણે મસાલો તૈયાર થાય છે, સરસ મજાની આપણી ગ્રેવી તૈયાર થાય છે, તો તેની સરસ મજાનો ટેસ્ટ આપણા શાકમાં આવે છે. તો આ રીતે બધું જ હલાવી દઈશું અને આપણે આમાં એડ કરીશું. આ રીતે હળવા હાથે હલાવી દઈશું અને આમાં આપણે એડ કરવાનું છે જે આપણે મિક્સર જાર હતું ટમેટાની પ્યુરી બનાવેલું, એમાં એક ચોથાઈ કપ પાણી એડ કરવાનું છે. જો તમારે વધારે રસો જોતો હોય તો તમે વધારે કરી શકો છો, પરંતુ હું અહીંયા એક ચોથાઈ કપ એડ કરી રહી છું. ગેસની ફ્લેમને ધીમી કરીને અહીંયા ઢાંકણ ઢાંકીને આપણે એક વિસલ મોટા ફાસ્ટ ફ્લેમ પર એક વિસલ અને ધીમી ગેસની ફ્લેમ પર બે વિસલ કરીને જોઈ શકો છો અહીંયા હવા નીકળી જાય એટલે સરસ મજાનું એવું શાક આપણું તૈયાર થઈ ગયું છે. તો આને જોઈ શકો છો ચમચા વડે હલાવીએ તો વધારે ગ્રેવી નહીં, બહુ ઓછી નહીં, સરસ મજાનું એવું શાક આપણું સરગવાનું તૈયાર છે. તો ચાલો આને હવે આપણે પ્લેટમાં લઈ લઈએ શાકને. તો જોઈ શકો છો સરસ મજાનું એવું સરગવાનું શાક આપણું તૈયાર છે. પંજાબીને પણ સાઈડમાં રાખે તેવું આપણું શાક તૈયાર છે, જે નાના બાળકોને અને મોટા બધાને જ ભાવશે. તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરો, જે ખૂબ જ ટેસ્ટી બને છે, હેલ્ધી પણ છે.
અને જે લોકો ડાયટ કરે છે તે લોકો પણ ઉપયોગ કરી શકે છે અને તડકા સામે પણ રક્ષણ આપે છે. તો સરસ મજાનું એવું હેલ્ધી ટેસ્ટી એવું આપણું શાક તૈયાર છે. તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરો. તમે આ શાકને લઈ શકો છો રોટલી, પૂરી, પરોઠા, ગમે તે સાથે, ભાખરી સાથે પણ લઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.